નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં આજે મોટો કડાકો અને હવે કપાસના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને રૂની બજારમાં નરમાઈ ચાલુ છે અને આજે ભાવમાં 300 રૂપિયાનો ઘટાડો થયો છે અને દેશમાં રૂની આવકો આજે 1.63 લાખ ગાંસડીની થઈ હતી અને આ સપ્તાહથી આવકો થોડી વધી છે અને રૂની બજારો સતત તૂટી રહી હોવાથી બજારમાં ઘટતી બજારની ઘરાકી પણ ઓછી છે. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં શંકર રૂનો ભાવ 3.8 માઇકની શરતે ભાવમાં 300 ઘટીને 54,000થી 54,300ના હતા. તો મિત્રો, કલ્યાણ રૂનો ભાવ 100 રૂપિયા ઘટીને ખાંડીએ 42,000થી 42,300ના હતા. તો મિત્રો, ખાસ કરીને કપાસિયા ખોળના ભાવમાં પણ 30 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને બોટાદમાં 35,000 મણની આવક હતી અને હળવદમાં 30,000 મણની આવક હતી અને રાજકોટમાં નવા કપાસની 12,000 મણની આવક હતી અને તેના ભાવ 1500થી 1525 હતા. સૌથી ઊંચા ભાવ 1535 રૂપિયા બોલાયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. બાબરા 1400થી 1535 રૂપિયા, જેતપુર 1076થી 1521 રૂપિયા, વાંકાનેર 1200થી 1500 રૂપિયા, મોરબી 1301થી 1533 રૂપિયા, રાજુલા 1350થી 1520 રૂપિયા, અમરેલી 998થી 1564 રૂપિયા, સાવરકુંડલા 1400થી 1530 રૂપિયા, જસદણ 1380થી 1520 રૂપિયા, બોટાદ 1350થી 1530 રૂપિયા, મહુવા 800થી 1474 રૂપિયા.